સુપ્રીમ કોર્ટે 25 ઓગસ્ટના રોજ જામનગર સ્થિત વનતારા પ્રાણી પુનર્વસન કેન્દ્ર સામે ઉઠાવેલા ગંભીર આક્ષેપોની તપાસ કરવાના હેતુથી સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના કરી હતી. વનતારા સામેના આક્ષેપોમાં ગેરકાયદે રીતે પ્રાણીઓની ખરીદી, તેમને કેદમાં રાખીને અત્યાચાર તેમજ નાણાકીય ગેરરીતિ જેવા મુદ્દા સામેલ હતા. જો કે એસઆઈટી રિપોર્ટ આવતા જ સુપ્રીમ કોર્ટે આ તમામ આરોપો ફગાવીને વનતારાને ક્લીન ચીટ આપી છે. એસઆઈટી નેતૃત્વ પૂર્વ સુપ્રીમ કોર્ટના ન્યાયમૂર્તિ શ્રી જસ્ટિસ ચેલમેશ્વર કરી રહ્યા હતા. તેમના માર્ગદર્શન હેઠળ થઈ ગયેલી વિગતવાર તપાસ બાદ સુપ્રીમ કોર્ટના બેન્ચે કહ્યું કે રિપોર્ટમાં દાખલ તારણોને સ્વીકારવામાં કોઈ સંકોચ નથી. પ્રાણીઓના આયાત સંબંધિત તમામ દસ્તાવેજો માન્ય છે અને કોઈ વ્યક્તિ તે દસ્તાવેજોની કાનૂની માન્યતા પર પ્રશ્ન ઉઠાવી શકે તેમ નથી, એવું અદાલતે સ્પષ્ટ જણાવ્યું છે. કોર્ટે એ પણ જણાવ્યું કે વનતારાની કેટલીક કામગીરી તો આંતરરાષ્ટ્રીય ધોરણોથી પણ ઊંચા સ્તરે કરવામાં આવી રહી છે, ખાસ કરીને પશુ કલ્યાણ, પશુ આરોગ્ય અને વેટરનિટી સંભાળના મામલાઓમાં. વધુમાં કાર્બન ક્રેડિટ, પાણીના સ્ત્રોતોનો દુરુપયોગ કે નાણાકીય ગેરવહીવટના આરોપોને લઈને પણ તપાસ એજન્સી જેમ કે સીબીઆઈ, ઈડી અને ડીઆરઆઈ દ્વારા તમામ આરોપોને અસત્ય ગણાવવામાં આવ્યા છે. વનતારા તરફથી રજૂ થયેલા નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે એસઆઈટી અને સુપ્રીમ કોર્ટ દ્વારા મળેલી રાહત એ અમારા માટે આશીર્વાદરૂપ છે. અમે હંમેશા મૂંગા જીવજંતુઓ માટે નિષ્ઠાથી કાર્ય કર્યા છે અને આવનારા સમયમાં પણ એવી જ કરુણા ભરેલી પ્રતિબદ્ધતાથી અમારી સેવા ચાલુ રાખીશું. વનતારાએ દેશ અને રાજ્ય સરકારો તથા પ્રાણી કલ્યાણ ક્ષેત્રે કાર્યરત તમામ હિસ્સેદારો સાથે સહકાર અને સમર્પણ સાથે કાર્ય કરવાની પણ ખાતરી આપી છે. મૂંગા પ્રાણીઓની સેવાથી માનવતાનું સંરક્ષણ થાય છે એ ભાવના સાથે વનતારા પોતાનું કાર્ય આગળ વધારશે. જામનગરની ધરતી પરથી થતા પ્રયાસો માત્ર પ્રાણીઓ માટે નહીં પણ માનવજાત માટે પણ આશાના કિરણ સમાન છે. આમ વનતારાની કામગીરી સત્ય અને સમર્પણથી ભરેલી છે તે વાત વનતારાને મળેલી સુપ્રીમ રાહત પરથી સ્પષ્ટ થાય છે. Bureau report, Gujarat first.